મેં એક છોકરીને ચાર ગુંડાઓના ચુંગલમાંથી બચાવી લીધી. એ ઝપાઝપીમાં મને ઘણી ઈજા થઈ હતી અને મારો હાથ પણ ફ્રેક્ચર થઈ ગયો હતો. એ દિવસ પછી એ છોકરી મારી ખૂબ કાળજી લેતી. એ રાતે એ મારા ઘરે આવી હતી. મારી સામે બેસીને એ ખૂબ જ શાંત અને કોમળ સ્વરે મારી સાથે વાત કરતી હતી. એ મારી આંખમાં ઊંડાણથી જોઈ રહી. મારા હાથ પરની ઈજા જોઈને એની આંખો ભરાઈ આવી. તે ભાવુક થઈ ગઈ અને અચાનક મને પોતાના બાહુપાશમાં ખેંચી લીધો. એ વખતે ઘરમાં ફક્ત એ અને હું, અમે બંને જ હતા અને આગળ જે થયું એ ક્ષણ અમારા જીવનને હંમેશા માટે બદલી નાખનારી હતી. તો નમસ્કાર દોસ્તો, મારું નામ અંકુશ છે. હું 29 વર્ષનો છું. એક સાદો ગરીબ ગામડાનો છોકરો. મારું સમગ્ર ભણતર ગામમાં જ થયું અને થોડા મહિના પહેલાં જ નોકરીની શોધમાં શહેરમાં આવ્યો છું. ઘરની હાલત હંમેશા તંગીમાં રહેતી. મા બાપ દિવસભર ખેતરમાં મહેનત કરીને કોઈક રીતે ઘર ચલાવતા. હું શહેરની નવી નોકરીમાંથી જે થોડા ઘણા પૈસા કમાતો એમાંથી થોડા ઘરે મોકલી દેતો અને બાકીના જેટલા બચી શકે એટલા બચાવી રાખતો. મારી ઉંમર ઝડપથી લગ્નની થઈ રહી હતી, પણ અમારું ઘર એક નાનકડી માટીની ઝૂંપડી, ના વધારે ખેતી, ના સરકારી નોકરી, એટલે છોકરીઓના ઘરેથી ના આવતી. તોય મા બાપ રાત દિવસ મારા માટે સારી છોકરી શોધવાની કોશિશ કરતા, પણ નસીબ સાથે સાથ દેવા તૈયાર જ નહોતું. એ સવારે હું હંમેશાની જેમ ટ્રેનમાંથી ઓફિસ જવા નીકળ્યો. 9 વાગી ગયા હતા. ટ્રેન સમયસર આવી, પણ અંદર લોકોની ભયાનક ભીડ હતી. પણ મારી સામેની એક સીટ હજુ પણ ખાલી હતી અને મેં દિલના કોઈ ખૂણામાં છુપાયેલી આશાના કારણે મેં એ સીટ જાણી જોઈને બચાવી રાખી હતી. ટ્રેન આગલા સ્ટેશને ઊભી રહી. હું બારીની બહાર જોઈ રહ્યો હતો. ત્યાં અચાનક મારી નજર એક છોકરી પર પડી. ગુલાબી સાડી, સાફ ગોરો ચહેરો, ખુલ્લા કાળા ઘણા વાળ, કપાળ પર નાની બિંદી અને આંખોમાં એક અનોખી ચમક. આટલી ભીડમાં પણ એ જુદી જ લાગતી હતી. ઘણા મુસાફરો આવીને પૂછતા હતા, સીટ છે? પણ હું સહજ રીતે કહી દેતો, મારો મિત્ર આવે છે. અને સાચું કહું તો મને આ જુઠ્ઠું બોલવું જરાય ખોટું નહોતું લાગતું, કારણ કે મનના કોઈ ખૂણે એ જગ્યા જાણે એના માટે જ હતી. થોડીવાર પછી એ ધક્કામુક્કી કરતી પાછળથી આગળ આવી. એને જોઈને મેં તરત બેગ ઉઠાવી લીધી અને એને બેસવાની જગ્યા આપી. એણે મારી તરફ જોઈને જે હળવી મીઠી સ્મિત આપ્યું, એણે મારો આખો દિવસ રોશન કરી દીધો. Thank you, એણે એટલા નાજુક અવાજમાં કહ્યું કે સાંભળતા જ મનમાં એક નરમ શાંતિ ફેલાઈ.
એ બેસીને બારી તરફ જોવા લાગી. હું અજાણતા જ એને જોતો રહી ગયો અને અચાનક એની નજર મારી નજર સાથે અથડાઈ. મેં તરત નજર નીચે કરી લીધી, પણ દિલમાં એક હળવી બેચેની થઈ. આ મારી સાથે શું થઈ રહ્યું છે? 4-5 સ્ટેશન પસાર થઈ ગયા અને આખરે મારું સ્ટેશન આવી ગયું. મેં ઉતરીને બારી તરફ જોયું અને અમારી નજરો મળી અને એણે ફરી એક હળવી સ્મિત આપી. એ એક સ્મિતે જાણે મારો આખો દિવસ નહીં, પણ આવનારા ઘણા દિવસો સુધી મારું મન રોશન કરી દીધું. હવે એ દિવસ પછી રોજ એક સુંદર આદત બની ગઈ. હું વહેલો આવીને એ જ સીટ પકડી રાખતો અને એ આવે તો ત્યાં જ બેસે. એનું દરરોજનું thank you, ચહેરા પરની કોમળ સ્મિત, એ બધું મારા દિવસની શરૂઆતને યાદગાર બનાવી દેતું હતું. હવે ધીરે ધીરે એની રાહ જોવી, એની મુસ્કાન જોવી, એના આવવાની અને મીઠી લત લાગી ગઈ. શનિવારનો દિવસ હતો. ભીડ રોજ કરતાં બમણી હતી. ધક્કામુક્કી એટલી કે શ્વાસ લેવું પણ મુશ્કેલ હતું. તોય મેં એ જ જગ્યા એના માટે બચાવી રાખી હતી, કારણ કે હવે એ સીટ ફક્ત સીટ નહોતી રહી, મારા રોજના જીવનમાં એક નાની પણ દિલને સ્પર્શી જાય તેવી આશા બની ગઈ હતી. એ આવી, હંમેશાની જેમ મારી તરફ જોઈને હળવી પ્યારી સ્મિત આપી અને શાંતિથી બેસી ગઈ. પણ આજે એની સ્મિત પાછળ એક હળવો તણાવ દેખાતો હતો, કદાચ ભીડની ગૂંગળામણ કે કોઈ અજાણી બેચેની. અને એ જ દિવસે ટ્રેનમાં ચાર ગુંડા ચડ્યા. ભીડને ધક્કા આપતા, પગ કચડતા, લોકોને ધકેલતા આગળ આવ્યા અને મારી સામે બેઠેલી એ છોકરીને તેણે નિશાન બનાવી. તેમની નજરોમાં ગંદા, ઘટિયા અને ડર પેદા કરનાર ભાવ હતા, જાણે કોઈએ તેમને એ છોકરી પર હક જમાવવાનો અને ડરાવવાનો અધિકાર આપ્યો હોય. એક કા ઘૂંઘરા વાળવાળો તાકાતવર છોકરો, બીજો ગોરો રંગનો, બે ટૂંકા પણ મોટી મૂછવાળા, ચારેય મવાલી લાગતા હતા. ટ્રેનમાં તેમનો હંગામો સ્પષ્ટ દેખાતો હતો. લોકો જાણી જોઈને નજર અવગણતા હતા. તેઓ મારી સામે બેઠેલી એ માસૂમ સુંદર છોકરીને જોઈને ગંદી ટિપ્પણીઓ કરવા લાગ્યા. તેઓ ધીમેથી નહીં, પણ સૌને સંભળાય તેમ બોલતા હતા. આ સાંભળીને મારા શરીરમાં કંપારી દોડી ગઈ. ગુસ્સો, શરમ, લાચારી બધું એકસાથે દિલમાં જ્વાળામુખી જેવું ઉભરાવા લાગ્યું. હું શહેરમાં નવો હતો, કોઈને ઓળખતો નહોતો, કોઈ તાકાત નહોતી, તોય મારી સામે એક છોકરી ગુંડાઓના ટોળા દ્વારા અપમાનિત થઈ રહી હતી અને હું કંઈ કરી શકતો નહોતો. એ વિચારથી દિલમાં કંઈક તૂટવા લાગ્યું.
એ છોકરી માથું નીચું કરીને બેઠી હતી. એના હાથ કાપતા હતા, આંખોમાં ડર હતો, ચહેરા પર શરમ અને દુઃખ સ્પષ્ટ દેખાતા હતા. એ દરેક ક્ષણે આશાથી ચારેય તરફ જોઈ રહી હતી કે કોઈ એને બચાવશે, પણ ભીડમાં લોકો ફક્ત તમાશો જોઈ રહ્યા હતા. કોઈની પાસે હિંમત નહોતી, કોઈની પાસે સમય નહોતો અને કોઈને પરવા જ નહોતી. એક સ્ટેશન પસાર થયું. તેઓ જાણી જોઈને ભીડનો લાભ લઈને એને અડવા લાગ્યા, ક્યારેક હાથને, ક્યારેક ખંભાને, અને એકે તો બધી હદ પાર કરતા એના ગાલ પર હાથ ફેરવ્યો. એ કાપતા અવાજે બોલી, કૃપા કરીને મને તકલીફ ના આપો. પણ તેઓ હસતા હસતા બોલ્યા, અમને કોઈથી ડર નથી લાગતો, તું જે કરવું હોય તે કર. અને એકે એનો હાથ જોરથી પકડી લીધો. એ ક્ષણ મારા માટે સહનશક્તિની હદનો અંત હતો. મારી સામે એક છોકરીનું આવું અપમાન થઈ રહ્યું હતું અને જો હું ચૂપ રહું તો હું પોતાને કદી માફ નહીં કરી શકું. હું ઊભો થઈ ગયો, શાંતિથી પોતાને સંભાળતા બોલ્યો, ભાઈ, ભાઈ, એનો હાથ છોડો. પણ એણે મારી તરફ જોયું, જોયું પણ નહીં. મારા અંદરનો ગુસ્સો હવે કાબૂમાં નહોતો. આંખ સામે અંધકાર છવાઈ ગયો અને એક પળ વિચાર્યા વિના મેં એક ગુંડાના મોં પર જોરદાર મુક્કો માર્યો. એના છીકવાના પહેલા જ બાકીના ત્રણ મારા પર તૂટી પડ્યા. પણ હું ગામડાનો હતો, કમજોર નહોતો. મેં પણ લાત ગુસ્સા વડે બે ત્રણને સારી રીતે પછાડ્યા. તોય તેઓ ચાર હતા અને નિર્દયી હતા. થોડી જ પળોમાં તેમણે મને નીચે પછાડી દીધો. તેમના બૂટ મારી પીઠ પર, પેટ પર, ચહેરા પર પડવા લાગ્યા. માથું ચક્કર ખાવા લાગ્યું. એ છોકરી કાપતા હાથે તેમને રોકવા વિનંતી કરતી હતી, પ્લીઝ, પ્લીઝ, એને ના મારો, એનો કોઈ દોષ નથી, એ તો મારી મદદ કરતો હતો. પણ એ મવાલીઓના દિલમાં દયા નામની કોઈ વસ્તુ નહોતી. ઉલટું એની ગભરાટ જોઈને તેઓ વધુ ક્રૂર બનતા જતા હતા. બાકીના મુસાફરો ફક્ત જોતા રહ્યા. કેટલાકના ચહેરા પર ડર, કેટલાક પર ઉદાસીનતા, પણ કોઈ આગળ આવવાની હિંમત નહોતું કરી શક્યું. એ છોકરીનો અવાજ રડતા રડતા ભારે થઈ ગયો. હવે એ મદદ માટે કોઈ તરફ જોઈ પણ નહોતી શકતી. એક ક્ષણમાં એનું દિમાગ શૂન્ય થઈ ગયું અને એણે સીધી ટ્રેનની ઇમરજન્સી ચેન ખેંચી દીધી. ઝડપથી બ્રેક લાગી, ટ્રેન ઝટકા સાથે ઊભી રહી. લોકો લડખડાઈ ગયા અને એક ક્ષણે માહોલ વધુ તંગ બની ગયો. એ જોઈને એ ગુંડાઓ સ્ટેશને પહોંચે તે પહેલાં જ ઉંદરની જેમ ઊભા થઈને કૂદી પડ્યા અને ભાગી ગયા. હું ત્યાં જ ફ્લોર પર પડેલો હતો. ચહેરો સોજી ગયો હતો, હોઠ ફાટી ગયા હતા, શ્વાસ લેવું મુશ્કેલ થઈ ગયું હતું અને મારા જમણા હાથમાં એટલો બધો દુખાવો હતો કે એને હલાવવું પણ શક્ય લાગતું હતું. દિલમાં ડર બેસી ગયો કે કદાચ હાડકું તૂટી ગયું હશે. થોડી જ મિનિટમાં પોલીસ દોડતી આવી, ભીડ હટાવી.
મારી હાલત જોઈ અને પૂછપરછ શરૂ કરી ત્યારે સુંદર છોકરીએ ડરતા ડરતા, રડતા રડતા બધું કહી દીધું. ચાર છોકરાઓ મને તકલીફ આપતા હતા અને આ મને બચાવવા આવ્યો હતો. એના અવાજની કંપન, આંખોમાં ભરાયેલા પાણી અને મારી તરફ જોતી વખતે ચહેરા પર દેખાતી અપરાધ ભાવની છાયા સ્પષ્ટ દેખાતી હતી. જાણે એ પોતાને જ દોષ આપતી હોય કે એના કારણે મને આટલી માર પડી. એ છોકરાઓ કોણ હતા એ કોઈ જાણતું નહોતું, એટલે પોલીસે કોઈ કાર્યવાહી ન કરી શકી. ફક્ત નોંધ કરીને મને તરત હોસ્પિટલ લઈ જવાનું કહ્યું. અને એ જ વખતે મારા માટે સૌથી અનપેક્ષિત વાત થઈ. એ છોકરી કોમલ મારી સાથે જ જવા તૈયાર થઈ ગઈ. એણે પોલીસને કહ્યું, હું સાથે જઈશ, એને હું એકલો નહીં છોડી શકું. એ સાંભળીને મારું દિલ કેવી રીતે ધડકી ઉઠ્યું એ શબ્દોમાં કહેવું મુશ્કેલ છે. હોસ્પિટલ પહોંચ્યા પછી ડૉક્ટરે મને સ્ટ્રેચર પર સુવડાવ્યો, એક્સરે કર્યા, લોહીની તપાસ કરી અને કહ્યું કે મારો હાથ ફ્રેક્ચર થયો છે. દુખાવાની એ ઘેરી અંધકારમય ઘડીમાં પણ મારું ધ્યાન એના પર જ જતું રહ્યું. એ મારી પાસે ઊભી હતી. એની આંખોમાં જે ચિંતા હતી એ એવી હતી જાણે કોઈ પોતાના સૌથી કરીબના માણસને જોઈ રહ્યું હોય. એણે મારા ચહેરા પર હવે એક હાથ ફેરવી ધીમેથી કહ્યું, ક્યાં લાગ્યું? ખૂબ દુખે છે ને? સોરી, ખરેખર ખૂબ સોરી. મારા કારણે તમારે આ બધું સહેવું પડ્યું. એનો અવાજ કાપતો હતો, જાણે ગુનો એનો હોય અને સજા મને મળી રહી હોય. મારે એને જવાબ આપવો હતો, પણ ચહેરા પરની ઈજાના કારણે શબ્દ નીકળતા નહોતા. મેં થોડી હિંમત કરીને કહ્યું, ના ના, કંઈ નહીં, હું ઠીક છું. પણ એ કહેતી વખતે પણ મારા ઓઠમાંથી દુખાવાની ચીસ જેવું નીકળી ગયું. એણે ધીમેથી પૂછ્યું, તમારું નામ? મેં તૂટેલા અવાજે કહ્યું, અંકુશ. અને એણે હવે માથું હલાવીને કહ્યું, મારું નામ કોમલ. અને તમે ક્યાં રહો છો અંકુશ? મેં ધીમેથી કહ્યું, અહીંયા જ પાસેની ઝૂંપડપટ્ટીમાં એક નાનકડા રૂમમાં. એ સાંભળીને એના ચહેરા પર એક અજીબ મમતા ઉભરાઈ આવી, જાણે મારા એકલતા પર એને સાચે જ દુઃખ થયું હોય. એણે કહ્યું, ચિંતા ના કરો, બધું ઠીક થઈ જશે. હવે તમે એકલા નથી, હું છું ને. એ વાક્યએ મારા દિલમાં હજારો દુખાવા પર જાણે મલમ લગાવી દીધું. એક ક્ષણે પહેલી વાર લાગ્યું કે કેટલાક લોકોની વાતોમાં એવો જાદુ હોય છે જે દુખાવો ઓછો કરી દે છે. થોડી વાર પછી ડૉક્ટરોએ મારો હાથ પ્લાસ્ટરમાં બાંધ્યો, જખમો પર દવા લગાવી, બે ઇન્જેક્શન આપ્યા અને કેટલીક દવાઓ આપી. હું ઊભા થવાની કોશિશ કરતો હતો ત્યારે ખ્યાલ આવ્યો કે પગ પરની ઈજાને કારણે ચાલવું મુશ્કેલ છે.
એ જોઈને કોમલે એક પળ વિચાર કર્યા વગર મારો હાથ પકડ્યો અને સહારો આપતા કહ્યું, શાંત, ધીમે ધીમે, પડી જશો, હું છું ને, થોડું ધ્યાનથી. જાણે એ મને મહિનાઓથી ઓળખતી હોય અને મારા દુખાવા પર એનો હક હોય. એણે મને ધીમે ધીમે એક બેન્ચ સુધી લઈ જઈને બેસાડ્યો અને કહ્યું, તમે બેસો, હું બિલ ભરી આવું છું. મેં એને રોકવાની કોશિશ કરી, પણ મારો અવાજ ખૂબ નબળો હતો અને એને કદાચ એ જ વાતનું દુઃખ હતું કે હું દુઃખ સહેતો હોવા છતાં બોલી નથી શકતો. એણે કોઈ હિચક વગર સીધી બિલિંગ કાઉન્ટર પર જઈને મારા ઈલાજના બધા પૈસા ભરી દીધા. એ જોઈને મારી આંખોમાં અજાણતા આંસુ આવી ગયા. જેને હું 2 દિવસ પહેલાં સુધી ઓળખતો પણ નહોતો, એ છોકરી મારા માટે આટલી ભાગદોડ કરી રહી હતી. હું એને ફક્ત જોતો જ રહી ગયો. બિલ ભરાઈ ગયા પછી એ ફરી મારી પાસે આવી. મારા પ્લાસ્ટરવાળા હાથને સંભાળતી મને હોસ્પિટલની બહાર લઈ ગઈ. બહાર આવ્યા પછી એ સતત માફી માંગતી રહી, મારા કારણે તમારે આટલું સહેવું પડ્યું, તમે મને બચાવવા આવ્યા અને બદલામાં તમને ઈજા થઈ. એના શબ્દોમાં ખૂબ ઊંડો અપનાપો હતો, જાણે એ મારી દરેક ઈજા પર પોતે મલમ લગાવવા માંગતી હોય. મને ખૂબ ખરાબ લાગે છે, એ ફરી ફરી એ જ કહેતી હતી અને એની આંખોમાં જે પસ્તાવો હતો એ બિલકુલ સાચો હતો. હું એને દિલાસો આપવાની કોશિશ કરતો હતો, પણ હોઠ ફાટેલા, ચહેરો સોજેલો, આ બધું હોવાથી મારું બોલવું સ્પષ્ટ નીકળતું નહોતું. તોય મેં ધીમા અવાજે કહ્યું, ચિંતા ના કર. પણ એ કંઈ સાંભળવા તૈયાર જ નહોતી. એણે કહ્યું, હું તમને ઘરે મૂકી આવું. મેં કહ્યું, ના, હું રિક્ષામાં ચાલ્યો જઈશ, તમે જાઓ, તમને પણ મોડું થશે. પણ એના ચહેરા પર જે જીદ હતી એ કોઈ માની જેમ ચિંતા કરતી માં જેવી હતી. ના, તમે એકલા નહીં જાઓ, આ હાલતમાં કેવી રીતે જશો? એણે કહ્યું અને મારી કોઈ વાત ના સાંભળતા આવતી એક ખાલી રિક્ષા રોકી લીધી. એણે મને સહારો આપીને ધીમે ધીમે રિક્ષામાં બેસાડ્યો અને પોતે પણ મારી બિલકુલ પાસે બેસી ગઈ. રિક્ષા ચાલતી વખતે મારા હાથમાં થતી હલચલ જોઈને એણે પોતાના બંને હાથથી મારું પ્લાસ્ટર હળવેક પકડી લીધું, જાણે એ દુખાવો પોતે પોતાનામાં ખેંચી લેવા માંગતી હોય. એનો ચહેરો નજીક હતો. એની આંખોમાં મમતા એટલી સ્પષ્ટ દેખાતી હતી કે મારું મન અંદર સુધી હલ્લી ગયું અને મને પહેલીવાર અહેસાસ થયો કે કેટલાક લોકો દેવદૂત બનીને જીવનમાં આવે છે અને આપણે એને ઓળખી પણ નથી શકતા.
રિક્ષા ધીમે ધીમે ઝૂંપડપટ્ટી તરફ આગળ વધી રહી હતી. હું એને રસ્તો બતાવતો રહ્યો અને એ ખૂબ ધ્યાનથી સાંભળતી રહી. રિક્ષા જેવી ગલીમાં ઊભી રહી કે મેં પોકેટમાંથી રૂમની ચાવી કાઢીને એના હાથમાં મૂકી. મારી કાપતી આંગળીઓ જોઈને એણે એક પળ માટે મારો હાથ હવે સ્પર્શ કર્યો અને દરવાજા તરફ આગળ વધી અને દરવાજો ખોલ્યો અને મારી કમર પકડીને મને અંદર લઈ ગઈ. એકલો રહેતો હોવાથી રૂમમાં થોડો બખેડો હતો. કપડાં અહીંયા ત્યાં, વાસણો, ધૂળ, એ જોઈને મને શરમ જેવું લાગ્યું, પણ એણે કંઈ જ ના કહ્યું. એણે મને ખાટલા પર બેસાડ્યો અને હું બોલ્યો, શું કરો છો? એટલી તકલીફ ના લો, તમે જાઓ, ઘણું મોડું થઈ ગયું છે. પણ એણે મારું વાક્ય જાણે સાંભળ્યું જ નહીં. જાણે મારો દુખાવો એના માટે કોઈ પણ મહેનત કરતાં વધુ મહત્વનો હતો. એ તરત જ આખો રૂમ સાફ કરવા લાગી. ભોં બુહારી, વાસણ ધોયા, કપડાં ગોઠવ્યા. એની દરેક હરકતમાં ના કોઈ ઉતાવળ હતી, ના કોઈ ચીડ, ફક્ત ઘરની સ્ત્રી જેવી શાંતિ હતી. ત્યાર પછી એ રસોઈમાં ગઈ, ગેસ પર ચા બનાવવા લાગી. થોડી જ મિનિટમાં ગરમા ગરમ ચા લઈને મારી સામે આવી અને બોલી, ધીમે પીજો, મોં પર ઈજા છે, ગરમ લાગશે. મેં કપ હાથમાં લીધો અને પહેલો ઘૂંટડો લીધો ત્યાં ચહેરા પર દુખાવાની રેખા દેખાઈ અને એ એક પળ માટે થંભી ગઈ. જાણે મારો નાનકડો દુખાવો પણ એના મનને વીંધી ગયો હોય. ચા પીતા મેં એની તરફ જોયું તો એ અચાનક મુસ્કુરાઈ. મેં પૂછ્યું, શું થયું? તો એણે ધીરેથી કહ્યું, આ હાલતમાં ચા પીતા તમે ખૂબ જ પ્યારા લાગો છો. મારા ચહેરા પર અજાણતા સ્મિત આવી ગયું. એ સ્મિતને મારા બધા દુખાવાને થોડી ક્ષણો માટે ભૂલાવી દીધા. થોડી વાર પછી એણે કહ્યું, તમે આરામ કરો, હું ખાવાનું બનાવું છું. મેં ઘણું સમજાવ્યું, ના ના, તું શા માટે કરે છે, હું કરી લઈશ. પણ એણે કોમળ અવાજે કહ્યું, તમને દુખે છે અને જ્યાં હું છું ત્યાં તમારે કંઈ કરવાની જરૂર નથી. અને સાચે જ એણે ચોખા, રોટલી, શાક એટલું સ્વાદિષ્ટ અને ઘર જેવું ખાવાનું બનાવ્યું કે મારા મનને સ્પર્શી ગયું. એણે મારા માટે થાળી ગોઠવી, પાણી લાવી આપ્યું. મારો જમણો હાથ ફ્રેક્ચર હોવાથી એણે થાળી મારી ડાબી બાજુએ યોગ્ય રીતે મૂકી. હું ખાતો હતો અને એ સમગ્ર સમય મને જોતી રહી, ક્યારેક મારા ચહેરા તરફ, ક્યારેક મારા દુખાવા તરફ. જ્યારે મેં એને પણ ખાવાનું કહ્યું તો એણે કહ્યું, મને ભૂખ નથી. પણ મારી જીદ કરવાથી એણે પોતાના માટે નાની થાળી લીધી અને મારી સાથે ખાવા બેસી ગઈ.
એ જ વખતે મને લાગ્યું, આ છોકરી ફક્ત સુંદર નથી, દિલથી પણ ખૂબ સુંદર છે. ખાવાનું પૂરું થયા પછી એણે કહ્યું, તમારો મોબાઈલ આપો. મેં આપ્યો. એણે પોતાના મોબાઈલથી મારા નંબર પર કોલ કર્યો અને કહ્યું, આ મારો નંબર છે, કંઈ પણ જરૂર હોય તો તરત કોલ કરજો, હું આવી જઈશ, રાત હોય કે દિવસ. એટલું કહીને કોમલે પોતે જ નંબર કોમલ નામથી સેવ કર્યો અને પોતાના મોબાઈલમાં મારો નંબર અંકુશ નામથી સેવ કર્યો. એ સમયે એના ચહેરા પર જે ભાવ હતા એ કોઈ અજાણ્યા માટે નહીં, પણ કોઈ પોતાના માટે જ હોય છે. જાણે નંબર સેવ કરીને એ મારા જીવનમાં એક અનકહી જગ્યા બનાવી રહી હતી. જતાં પહેલાં એણે મારી તરફ પ્રેમથી જોઈને હવે મુસ્કુરાતા કહ્યું, ખ્યાલ રાખજો, હું કાલે આવીશ. મેં તરત કહ્યું, અરે કોમલ, એટલી તકલીફ ના લે, તારા પણ ઘરવાળા હશે, જવાબદારીઓ હશે. પણ એણે મારું વાક્ય પૂરું પણ થવા ના દીધું. તકલીફ નથી, દિલથી કરું છું. એટલું કહીને એ ફરી અને ધીમે ધીમે ચાલવા લાગી. એના પગલામાં પણ એક અજીબ ખેંચ હતી. હું એને જતી જોતો રહ્યો. લગભગ 15-20 મિનિટ પછી મારા મોબાઈલ પર એક મેસેજ આવ્યો, હું ઘરે પહોંચી ગઈ છું, ચિંતા ના કરો. એ મેસેજ જોઈને જે શાંતિ મારા દિલમાં ઉતરી, એવી શાંતિ મેં જીવનમાં ક્યારેય કોઈના માટે અનુભવી નહોતી. દુખાવો હજુ પણ હતો, પણ એના એક મેસેજથી મનનું ભારેપણું હલકું થઈ ગયું. મારો હાથ ફ્રેક્ચર હોવાના કારણે મેં ઓફિસમાં ફોન કરીને એક મહિનાની રજા માંગી અને તે તુરંત મંજૂર પણ થઈ ગઈ. એ જ રાતે ક્યારેક હું એના વિચારોમાં ખોવાઈને સૂઈ ગયો એની ખબર જ ના પડી. સવાર સુધી એનો હસતો ચહેરો, એનો મીઠો અવાજ, મારા ઘાયલ હાથને પકડતી એની હળવી કાપતી આંગળીઓ, બધું મારા મગજમાં ફરતું રહ્યું. બીજા દિવસે સવારે કોઈએ દરવાજે ટકોર કરી. 8 વાગી ગયા હતા. આટલી મોડે સુધી સૂઈશ એ વિચાર્યું પણ નહોતું. ફરી ટકોર થઈ અને મેં દરવાજો ખોલ્યો. સામે કોમલ ઊભી હતી, ગુલાબી સાડીમાં, વાવ સુંદર રીતે સવારેલા, એક હાથમાં ગરમ ખાવાનું, બીજા હાથમાં નાની પર્સ. અને સવારની ધૂપમાં એનો ચહેરો એટલો ઉજળો લાગતો હતો કે હું થોડી ક્ષણો એને જોતો જ રહી ગયો. એ મુસ્કુરાતા બોલી, શું જોઈ રહ્યા છો? તબિયત કેવી છે? અને અંદર આવીને મારી પાસે ખાટલા પર બેસી ગઈ. એના કપડામાંથી આવતી હળવી સુગંધ, એનો શાંત અવાજ, એની આંખોમાં દેખાતો અપનાપો, એ બધાએ મારા દિવસની શરૂઆત બદલી નાખી. એણે કહ્યું, તમે ખૂબ સારા માણસ છો અંકુશ. તમે મારા માટે એટલું મોટું પગલું ભર્યું, એ ગુંડાઓ સામે ઝઘડી પડ્યા. હું જીવનભર નહીં ભૂલું. એના આ શબ્દોએ મારા અંદર એક અલગ જ હલચલ પેદા કરી. એની આંખોમાં જે મમતા હતી એ મારા બધા દુખાવાને ભૂલાવી રહી હતી.
અમે બંને થોડી વાર વાતો કરતા રહ્યા. મારા હાથના દુખાવાથી લઈને એના ઘરની પરિસ્થિતિ, નોકરીનો તણાવ. 8:30 વાગ્યે એણે કહ્યું, મારે હવે ઓફિસે જવું છે, પણ તમે બિલકુલ ના રોકતા. તમારો હાથ ફ્રેક્ચર થયો છે અને એ પણ મારા કારણે. મને હજુ ચેન નથી પડતું. એના અવાજમાં ખૂબ અપરાધ ભાવ હતો, પણ એની આંખોમાં જે કોમળતા હતી એ એનાથી પણ ઊંડી હતી. એ દિવસ પછી કોમલ મારા માટે જાણે કોઈ દેવદૂત બની ગઈ. એ રોજ સવારે અને સાંજે ગરમા ગરમ ખાવાનું લઈને આવતી. એકવાર હોસ્પિટલમાંથી પાછા ફરતા અમે પાસેની એક શાંત અને સુંદર કોફી શોપમાં બેઠા. મારા હાથમાં પ્લાસ્ટર હતું, પણ કોમલને એની જરાય ઝીઝક નહોતી. એ મારી સાથે ચાલતી, બેસતી, હસતી, એટલી સહજ લાગતી હતી જાણે અમારો સંબંધ ઘણા વર્ષો જૂનો હોય. અમે કોફી પીધી અને પહેલો ઘૂંટડો લીધો ત્યાં એના ચહેરા પર જે અમૂલ્ય મુસ્કાન ફેલાય એ જોઈને મારા દિલમાં કંઈક અલગ જ હલચલ થઈ અને એની પાછળ છુપાયેલો અનકહો પ્રેમ જે દરરોજ વધતો જતો હતો. મારા દિલમાં ઉભરાતી લાગણી હવે ફક્ત એક અહેસાસ નહોતી, એ એક આદત બની ગઈ હતી. કોમલની આદત. કદાચ એના દિલમાં પણ કંઈક ઉગી રહ્યું હતું, કારણ કે એ દરેક ક્ષણે મને એવી નજરે જોતી હતી જાણે એના દિલમાં કંઈક કહેવાની ઈચ્છા હોય, પણ શબ્દો ના મળતા હોય. દિવસો પસાર થતા ગયા. એક મહિનો પૂરો થઈ ગયો. એ મહિનામાં મારું પ્લાસ્ટર કાઢી નાખવામાં આવ્યું. ડૉક્ટરે કહ્યું, હાથ હવે ઠીક છે, ચિંતા નહીં. અને કોમલે મારા કરતાં પણ વધુ રાહતનો શ્વાસ લીધો. હોસ્પિટલની બહાર નીકળ્યા પછી એણે મને હંમેશાની જેમ મારા રૂમમાં પહોંચાડ્યો. હવે હું પૂરી રીતે ઠીક થઈ ગયો હતો, એટલે પહેલી વાર મને એની સાથે દિલ ખોલીને વાત કરવાનું મન થયું. એ બેઠી હતી ત્યારે મેં ધીમેથી પૂછ્યું, કોમલ, કોમલ, તારા ઘરમાં કોણ કોણ રહે છે? એણે હળવા હસીને કહ્યું, પહેલાં તમે કહો, તમારા ઘરમાં કોણ કોણ છે? મેં પણ મુસ્કુરાતા કહ્યું, મારા ગામમાં મા બાપ છે અને હજુ મારા લગ્ન નથી થયા, છોકરીઓ જોવાનું ચાલે છે. મારું એટલું કહેતા જ કોમલનો ચહેરો અચાનક ગંભીર થઈ ગયો. મેં તરત પૂછ્યું, હવે તું કહે, તારા ઘરમાં કોણ કોણ રહે છે? પણ એ ચૂપ થઈ ગઈ. એની આંખોમાં અચાનક દુઃખના વાદળો છવાઈ ગયા. હું ગભરાઈને બોલ્યો, સોરી, સોરી, કંઈક ખોટું કહી દીધું? તો એણે ધીમા અવાજે કહ્યું, ના, કંઈ નહીં. એનો અવાજ કાપવા લાગ્યો. થોડીક સેકન્ડ ચૂપ રહ્યા પછી એણે પોતાના મનનો દુખાવો ખોલ્યો. એણે કહ્યું, મારા પિતાજી 2 વર્ષ પહેલાં ગુજરી ગયા છે. હવે હું અને મારી મા બંને એકલા રહીએ છીએ.
મારા પિતાજી ઘણા વર્ષ પહેલાં ગુજરી ગયા. અમારો કોઈ સહારો નથી. એની વાત સાંભળતા જ મારી અંદર કંઈક તૂટી ગયું. એના દુઃખની ઊંડાઈનો હું કલ્પના પણ નહોતો કરી શકતો. મેં ખૂબ જ નરમ અવાજે કહ્યું, કોમલ, તું ખૂબ હિંમતવાન છે. આટલું બધું સહેવા છતાં પણ તું તૂટી નથી. તું નોકરી કરે છે, માને સંભાળે છે અને જે કાવજી તે મારી લીધી એ કોઈ સામાન્ય વાત નથી. હું બોલતો જ હતો એટલામાં અચાનક એણે મારા ઓઠ પર પોતાની આંગળી મૂકી દીધી. એની આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા, પણ એ દુઃખના નહોતા. એમાં એ જ ઊંડાણ હતું. કાપતા અવાજે એ બોલી, અંકુશ, એ કોઈ નાનું કારણ નહોતું. એ ગુંડાઓ મારી ઇજ્જત સાથે રમતા હતા અને તે મને બચાવી લીધી. એ જ દિવસથી તે મારા દિલમાં જગ્યા બનાવી લીધી. તને ના જોઉં તો મારો એક દિવસ પણ પસાર નથી થતો. દરેક ક્ષણે તારી યાદ આવે છે. એના આ શબ્દોએ મારા સમગ્ર અસ્તિત્વમાં વીજળી જેવું દોડાવી દીધું. જાણે અંદર ક્યાંક ઘણા વર્ષોથી બંધ તાળા તૂટીને ખુલ્લા થઈ ગયા હોય. હું નિશબ્દ થઈ ગયો. એની આંખો ભરાઈ આવી હતી, હોઠ કાપી રહ્યા હતા અને અચાનક એ ઊભી થઈને મને બાહુપાશમાં લઈ લીધો. જાણે એના દિલમાં દબાયેલા વર્ષોના ભાવો આજે મુક્ત થઈ ગયા હોય. હું એની સુગંધમાં, એની ગરમાહટમાં, એની આંખોમાં હું ખોવાઈ ગયો. મેં એનો સુંદર ચહેરો બંને હાથમાં લઈને એની ઊંડી કાળી આંખોમાં જોતા કહ્યું, કોમલ, કોમલ, મને તું પહેલા દિવસથી જ ગમી ગઈ. ટ્રેનમાં જ્યારે તું સામે બેઠી હતી એ પળ હું આજે પણ ભૂલી શક્યો નથી. એ દિવસથી તારી મુસ્કાનમાં, તારી માસુમિયતમાં કંઈક એવું હતું. અને હા, મને તારાથી પ્રેમ છે, ખૂબ પ્રેમ. મારા આ શબ્દો સાંભળતા જ એની આંખોમાં ખુશી ચમકી ઉઠી. હું એ દિવસથી અમારો પ્રેમ ખીલવા લાગ્યો. લગભગ 7-8 મહિના સુધી અમે બંને સાથે રહ્યા. ક્યારેક ફિલ્મ જોવા જવું, ક્યારેક હોટલમાં ખાવા જવું, ક્યારેક બસ એકબીજાની સામે બેસીને વાતો કરવી. અમારો સંબંધ દરરોજ વધુ ને વધુ ઊંડો થતો ગયો. મેં મારા માતા પિતાને બધું કહી દીધું. કોમલને ઘરે લઈ ગયો. મા બાપને એ ખૂબ ગમી ગઈ. કોમલે પોતાના નમ્ર, સ્વચ્છ દિલના સ્વભાવથી થોડા જ દિવસોમાં મારા ઘરવાળાઓના દિલમાં પોતાની જગ્યા બનાવી લીધી. પછી હું એના ઘરવાળાઓને પણ મળ્યો અને બંને પરિવારોએ અમારા લગ્ન માટે હા પાડી દીધી. થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. સમારંભ સાદો હતો, પણ ભાવનાઓ અમૂલ્ય હતી. હવે કોમલ મારી પત્ની છે અને અમે બંને ખૂબ ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા છીએ.
તો દોસ્તો, તમે શું વિચારો છો? કોમલે જે કર્યું એ ઘટના પછી મારી સાથે આટલો નજદીકનો સંબંધ બાંધવો, પોતાના દિલની વાત કહી દેવી, તમારો અભિપ્રાય જરૂર કોમેન્ટમાં જણાવજો. મિત્રો, સાચો પ્રેમ પરિસ્થિતિ, રૂપ, પૈસા કે નસીબ પર નિર્ભર નથી હોતો. એ હિંમત, ઈમાનદારી અને દિલની પવિત્રતા પર ટકે છે. કોઈની મદદ કરતી વખતે પોતાની પરવા ના કરવી, દિલથી એકબીજાની કાળજી લેવી અને દુઃખના સમયે સહારો બનવું એ જ સંબંધને મજબૂત બનાવે છે. જિંદગીમાં સાચો માણસ એ જ છે જે તમને તૂટવા ના દે, પડી જાવ તો થામી લે અને તમારા મનનો પ્લાસ્ટર બનીને હંમેશા સાથે ઊભો રહે. સાચો સહારો એ જ છે જે હું છું ને એ શબ્દને પોતાના કાર્યથી સાચા કરે. જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના મિત્રો કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. તો મિત્રો, આવતીકાલે વિડીયો જોવાનું ના ચૂકશો અને જતાં જતાં પ્લીઝ એક કોમેન્ટ અને લાઈક જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.